હેલો ગાઈસ, તો જય ભોલેનાથ મિત્રો અને ગુડ મોર્નિંગ. તો થઈ ગયા તૈયાર અને નીકળી ગયા દોસ્તો ભેગા આપણે કંપનીએ. અહીંથી દેખાય નહીં પણ થોડીક આગી છે, એક કિલોમીટર જેટલી છે. અને આ જો મિત્રો આપણું હોસ્ટેલ કાંઈ ઘટે બબે ત્યાં ત્યાં બિલ્ડિંગો છે. આની આ કંપની પાસે કુલ એકવીસ હોસ્ટેલ છે. આવી આપણે એમાં રહેતા હતા ને એવી. હા, તો એ શરૂઆત છે, આગળ તમને બતાવીશું, તમને પણ મજા આવી છે, જોતા રહ્યો. અને આ જો આ છે મેન હાઈવે જ છે. બાકી મળી કંપની. હેલો, બહારથી જોઈ લો તો કંપની કંઈક આવી લુકમાં દેખાય છે. આરકી દેખાય નહીં પણ અહીંથી જ જોઈ લો, અંદરથી કંઈ દેખાવા દે નહીં. અંદરથી સખત મને છે બતાવવાની. અંદર રૂલ એટલે સાહેબ બહુ કડક હો ભાઈ, બહુ કડક. ઓ ભાઈ લોકો, વાહ, ઠેઠથી શરૂ થઈ છે, હજી આમ જાય છે. કુલ પાંચ ગેટ છે આ કંપનીના, એ ખાલી અંદર જવા માટે. અંદર તો બહુ મોટો એરિયો છે. ચલો ભાઈ, કંપની તો આવી ગયા ને હવે જાય જમવા માટે. આજે આપણા ભાઈ બંધુ એક ભાઈ ક્યાં આવી ગયા? ભાઈ ગયા, કાંઈ વાંધો નહીં, હવે જાય અને તમને પણ બતાવી. કાલ ગયા તા ત્યાં જ જવાના છે છોલે ભટુરે જ ખાવા. આજ કઈ નવી કઈ આઈટમ નથી. બાકી કાલથી આપણું હે રૂમ કે આપણે હું આપણને જ કે હેન્ડ ઓવર, એ હું હું આપણને જ કાલ મને હું ભૂલાઈ ગયું.
પીળું પીળું બીજું શું કરવું? હેન્ડ ઓવર તને કામ હોય છે યાર.
હેન્ડ ઓવર આપવાના હે બા કાલે.
હા, હેન્ડ ઓવર હેન્ડ ઓવર કાલથી આપણે કામ લાગી જવાનું છે.
કાલે તમારું હેન્ડ ઓવર થઈ જવાનું હે યાર.
હા
કાલે તમારું હેન્ડ ઓવર થઈ જવાનું, તમને શોપ આપી દે અને કામ કરીને ભૈયો ભૈયો.
હા, પણ ત્યાં વીડિયો ન ઉતારવા દે નો મજા આવે યાર. ભાઈ લોક, છોલે ભટુરે તો આજ નસીબમાં નથી, દુકાન બંધ થઈ ગઈ, લોટ પૂરો થઈ ગયો, તો હવે જાય બીજું કંઈક જમવા હતું.
તમારા કરતા વધારે ગાડી.
એટલે આપણે હોસ્ટેલની બહાર જ આ બધું છે, આગું કઈ જવું જ પડે એમ છે નહીં. હવે ગોતી પણ તમને કઈ વીડિયો ચાલુ રાખે, બાકી બંધ કરી કે મેળ નહીં આવે. ચાલો
તને કહો, તને તો ભાવે છે સેન્ડવિચ. જે ભીતર કા ફૂલ રેડી તું લે.
ભાઈ સાહેબ, ચલો ભાઈ, સેન્ડવિચ મગાવી લીધી છે, ચાખી જોઈએ હવે ખાઈ પર તમને ઉમેરી. ગઢવી ભાઈ મજામાં ને? ભાઈ છે ને? હાલો, તમને જમીનના હોસ્ટેલની અંદર જ મળું હવે. ચાલો ભાઈ, આજનો વિડીયો આયોજન કરીએ. બાકી આપણું રોજનું રૂટીન તો આજ રહે, જાતો કઈ વિડીયો બનાવી ન હતી કેમ કે કંપનીમાં કઈ બતાવવા દેતા નથી. બાકી મળીએ આપણે કાલના વિડીયોમાં. ગુડ નાઇટ અને જય ભોલેનાથ મિત્રો, શુભરાત્રી.